ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય તે ઉદ્દેશથી ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબ દ્વારા સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે સ્વીપ કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાનાર હોય, જેમાં સમગ્ર ગુજરાતમાં તારીખ 7/5/2024ના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય એ ઉદ્દેશથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાહેબ શ્રી રવિરાજસિંહ પરમાર સાહેબશ્રીની મળેલ સૂચના અનુસાર ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબ દ્વારા સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ડભોઈના બીઆરસી ભવન તેમજ નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર્સ તેમજ ગ્રામજનોએ ભાગ લીધો છે. ડભોઈની તમામ જનતાને નમ્ર અપીલ છે કે આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર હોય, તમામ લોકો મતદાન માટે ભાગ લે અને તમામ નાગરિકો મતદાન કરે, તમામ વોટર્સ મતદાન કરે એવી આપ સૌને નમ્ર અપીલ છે.